હાથ પકડી રાખો બધાના, બસ હાથ છોડી દો. હવે ત્યાં લીટી દોરેલી છે ને, એમાં ઉપર પગેથી પાટો દોરવાનો છે. નિકુલ આમ ખસો બેટા, આમ પગેથી પાટો દોરતા દોરતા આમ ચાલ્યા આવજો. ચાલો બધા, હા યસ, ચાલો બધા પાટો દોરતા દોરતા ચાલો. એક પગેથી પાટો દોરવાનો, લીટીના ઉપરના ઉપર. મેં જે લીટી દોરેલી છે એના ઉપરના ઉપર પાટો દોરો બધા. આપણી રમતનું નામ છે બે મોઢાળી બંબોડી. શું નામ છે રમતનું નામ? હવે તમારે શું કરવાનું છે? અર્થ, કુલદીપ, આ બધા બાળકો વર્તુળની બહાર નહીં જવાનું, તમારે વર્તુળની અંદર દોડવાનું અને બંબોડી તમને પકડવા આવશે. તમારા હાથ છૂટે નહીં, આ રીતે જ દોડવાનું તમારે, બરાબર? બે મોઢાળી બંબોડી બનીને જ તમારે પકડવા જવાનું અને જે બાળકને અડી જશે એ બાળક આઉટ થઈ જશે. એટલે તમારે દોડવાનું વર્તુળની અંદર અને બંબોડી તમને આઉટ કરવા માટે આવશે. ચલો રમત શરૂઆત કરીએ. ચલો હું સ્ટાર્ટ કરું એટલે રમત શરૂ કરવાની. વન ટુ થ્રી સ્ટાર્ટ, દોડો. જયેશ આઉટ. બે જણ નક્કી કરો તમે કોને આઉટ કરવું છે એમ નક્કી કરો પહેલા. જે આઉટ થાય બહાર નીકળી જવાનું. બોલતા રહો શ્રુતિ, બોલતું રહેવાનું કે કોને આઉટ કરીએ એમ.